મિત્રો, આ છે શર્મિષ્ઠા તળાવ. શર્મિષ્ઠા તળાવનું ઐતિહાસિક મહત્ત્વ એ વડનગરનો પ્રાચીન વારસો છે. સોલંકી કાળની જળ વ્યવસ્થાપન પ્રણાલી, હવે મહાભારત કાળની પૌરાણિક કથા અને પ્રાચીન શહેરી આયોજનમાં તેના કેન્દ્ર સ્થાનમાં રહેલું છે. તે પિસ્તાળીસો વર્ષથી પણ જૂની માનવ વસાહતનો આ પુરાવો આપે છે અને સિંચાઈ માટેની વિશ્વની સૌથી પ્રાચીન પ્રણાલીઓમાંની આ એકદમ ઉત્તમ એનું એક જ ઉદાહરણ છે કે આ વિશ્વની સૌથી પ્રાચીન પ્રણાલી છે સિંચાઈ માટેની. હવે તમે આ વિડીયોમાં જોઈ શકો છો આગળ અહીંયા કે તળાવ નીચે અને જે આ આખું વડનગર ગામ છે ને એ ઉપર છે, ખૂબ ઊંચાઈ ઉપર છે. ઘણી વખત આ પ્રાચીન નગર છે દટાયેલું છે. અહીંયા એક સ્થાનિક બેનને પૂછ્યું તો એમણે કહ્યું કે આજે પણ ખોદકામ કરતાં કેટલા એવા મકાનો અને બીજું એવું પ્રાચીન પુરાતત્વ એવી એવી કેટલી એ વસ્તુઓ ખોદકામ કરતાં ખૂબ બધું નીકળી આવે છે. તો એટલું સરસ મજાનું સુંદર વાતાવરણ, નયનરમ્ય દ્રશ્યો એવું આ આ જે વડનગરનું શર્મિષ્ઠા તળાવ છે કે આપણે ખૂબ ખુશ થઈ જઈએ. ખાસ ઝૂમ કરીને આ ઉપર જે વડનગર શહેર છે ને પ્રવીણ, એ બતાવો બધાને. જે આ ઝૂમ કરી અને આ આ નીચે તળાવ નીચેના ભાગમાં આમ છે અને જે આ વડનગર છે આ ઉપરના ભાગમાં, હા હા એ બતાવો. હજુ પણ ઝૂમ કરીને આગળથી બતાવો.
હાલ.
અહીંયા ખૂબ તળાવની ફરતે અત્યારે આ વોકવે બનાવેલો છે અને અહીંયા રિવર રાફ્ટિંગ એ પણ આપણે કરી શકીએ છીએ. બોટિંગની વ્યવસ્થા પણ છે અને હજુ પણ આ ઘણા બધા કામો ચાલુ જ છે અહીંયા.
તળાવ આખું રાઉન્ડ.
હા, એ ફરતે બાજુ આખા રાઉન્ડમાં વોકવે છે. અને એવું કહેવાય છે મિત્રો કે આ વડનગરની અંદર છ દરવાજાઓ છે અલગ અલગ અને છ એ દરવાજાના અલગ અલગ નામ છે. તો આ છે શર્મિષ્ઠા તળાવ. આમ તો વડનગરમાં ઘણું બધું જોવા જેવું છે, પણ અત્યારે હું માત્ર તમને આ શર્મિષ્ઠા તળાવનું જ કહું છું. અહીંયા આવીને ખૂબ જ મજા આવે છે. આ વોકવે ઉપર ચાલો, એ સિવાય ગ્રીનરી છે. મને લાગે અહીંયા કદાચ નાઇટમાં શો પણ થતો હશે, જો અહીંયા કે નહીં?
લાઇટિંગ.
હા, લાઇટિંગ શો પણ થતો હશે. અને હજી સામે જો કામ પણ ચાલુ છે.
હજી કામય ચાલુ લાગે છે ને આ તળાવનું.
કામ એ તો પછી તો કાયમ ચાલુ જ હોય ને, કંઈક ને કંઈક ચાલુ જ હોય.
એ તો કહું કે હા, ફરતી બાજુ કેવો સરસ વોકવે છે નહીં?
હમ એ કહું ને કે કંઈક ને કંઈક તો પછી
હા, આ વચ્ચે આ ખબર નહીં, આ જો કંઈક વચ્ચે કંઈક મંદિર જેવું છે તળાવની વચમાં.
મંદિર છે. પછી વાં ઓલું ચાલુ છે પાછળ જો.
હા, પાછળ ઈ મને લાગે ફાઉન્ટેન જે થવાના છે ને એનું કામ કદાચ ચાલુ હોય તો હોય.
હમ હમ
આ સામે થાય છે ફાઉન્ટેનનું કામ. ને અહીંયા કંઈક જો ટાવર ને બધું બહુ સરસ.
આ જો અહીંયા છે બોટિંગ પણ બંધ છે,
હા, બોટિંગ, એ બોટિંગનું છે. અત્યારે કદાચ બંધ કેમ હોય ખબર નહીં હવે.
એટલે માણસો ના હોય ને, એટલે ટ્રાફિક હોય તો હોય ને.
હા, એ તો કહું કે અત્યારે તો બોટિંગ બંધ છે.
જો આ બોટિંગ બોટિંગ છે, આમ મતલબ વોકિંગ કરવા માટેની જગ્યા બહુ મસ્ત બનાવી છે એ વોકિંગ માટે.
બોટિંગની. હા, આપણે અહીંયા ઓલા શર્મિષ્ઠા. હા, આ ફરતો છે એ વોકવે જ છે ને કા?
હા, એ તો પાછું થાકી જાય તો માણસ જો બેસી શકે, જગ્યા આપી છે.
હા, વચ્ચે વચ્ચે પાછી આ ખુરશી આપી છે, આરામ ચેર આપી છે, એટલે સરસ.
હમ
આમ તો છે ને એકાદ દિવસ જોઈએ એવું છે.
ઉપર ઉપર સ્ટેડિયમ જેવું છે.
હા હા, પ્રોગ્રામ મારા ખ્યાલથી મને એમ છે કે ઓલો તાનારીરીનો પ્રોગ્રામ અહીંયા થતો હશે, એ બહુ ખ્યાલ નથી, પણ હમણાં એ આપણે જાણશું, બરાબર?
હા, નાનકડો બોલો ને કે પ્રોગ્રામ કરવો હોય તો સ્ટેજ પ્રોગ્રામ થઈ શકે. ખબર નહીં હવે, જાણશું પછી બરોબર જઈ કોઈને પૂછશું.
હા, એ તો કહું બહાર જઈને કંઈક ઈ પૂછશું. એ ત્યાં સ્ટેડિયમ જેવું છે, જો આ બતાવો તો સ્ટેડિયમ.
આપણે તો એટલું બધું હાલ્યા ન હોય, થાકી જાય.
હા,
જો અહીંયા અહીંયા પાછળ છે ને સ્ટેડિયમ છે. હા, એ અહીંયા સ્ટેજ પ્રોગ્રામ ઓલા નાનકડા હોય ને કરી શકે.
હમ એ તો હમણાં એક બેન કહેતા હતા જે અહીંયા તાનારીરીનો પ્રોગ્રામ થાય છે ને એટલો વિશાળ થાય છે કે અહીંયા લતા મંગેશકર, અનુરાધા પૌડવાલ, બીજા બધા કલાકારો, કેટલાય અલગ અલગ કલાકારો છે ને એ અહીંયા આવી જાય અને બહુ સરસ અહીંયા પ્રોગ્રામ થાય છે આ તાનારીરીનો.
એમ
એકદમ આ આપણે ખબર આખા વર્ષ તાનારીરી મહોત્સવ થાય, એમાં બધા કલાકારો છે ને આ બધા આવે.
એમ
ત્યાં સુધી કે આ લતા મંગેશકરને તો બધા પ્રોગ્રામ અત્યારે છે નહીં, પણ એ પણ આવી ગયા છે.
મેં કહેવાનો જ હતો કે લતા મંગેશકર તો અત્યારે ક્યાં?
હા, ના, પણ એ અત્યારે એ અહીંયા આવી ગયા છે આ પ્રોગ્રામની અંદર. ને બીજા ઘણા બધા કલાકારોને આવે છે, પણ બહુ વિશાળ જગ્યા છે, બહુ મજા આવે છે. મિત્રો, વડનગરમાં આવા ત્રણસો સાઠ તળાવ અને ત્રણસો વાવ પણ છે. હવે અત્યારે જે તમે જુઓ છો ને એ શર્મિષ્ઠા તળાવનો મેઇન ગેટ છે. તો આ હતો શર્મિષ્ઠા તળાવનો વિડીયો. વડનગરના બીજા વિડીયો માં પણ અમે બીજી જગ્યાઓ તમને બતાવશું. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હમ આખો રસ્તો છે.
ફરી મળીશું.